જય માતાજી મિત્રો, ફરીવાર આપણે એક વિડીયો લઈને આવી ગયા છે. અને હાથમ આઠમ જાય એટલે ઉજાગરાના હજી ઉઠ્યા છે. બાકી આપણે હજી સુધીની એક પણ રજા નથી પડવા દેતી વિડીયોની. ગમે એવું આમ કામ કેમનું હોય તો વિડીયો તો આપણે અપલોડ કરી છે, પણ આપણે જોઈએ એવો સપોર્ટ મળતો નથી આપણને. તો સપોર્ટ કરો અને આપણે સ્ટુડિયોનું કામ આગળ વધારી રહ્યા છે. અને આપણે સ્ટુડિયોનું કામ સાફ સફાઈને એવું કરી નાખ્યું છે. અને તમે કોમેન્ટ કરો કે આપણે જે શીટ આવે થર્મોટેક્સની, એની આપણે દિવાલ બનાવી કે એની દિવાલ રહેવા દે અને આજુબાજુમાં કલરને એવું કરી નાખે, કોમેન્ટ કરો. બાકી કાલનો વરસાદ ચાલુ હતો, ઘડી બગડી આવતો હતો, રહી જતો હતો. આ રીતની પરિસ્થિતિ હતી એટલે વિડીયો આઈટમ આઈટમનો ન ઉતારીએ કે આપણે ક્યાંય રખડવા નથી ગયા એટલે. બાકી અત્યારે આપણે ઉઠ્યા હોય અને ઉઠીને ચા ને ગાંઠિયા ખાઈને સીધો બ્લોગ ચાલુ કર્યો છે. બારું ટાણું થઈ ગયું, જુઓ તમે, અંધારું થઈ ગયું છે. હમ બાકી આપણે આવતીકાલે બીજો વિડીયો નાખશું જે આપણે દિવસનો ઉતારશું. અને જો એવું લાગશે તો કાલે આપણે મેળામાં પણ જઈશું અને સ્ટુડિયો માટે કંઈક વસ્તુ પર વાંકાનેરથી લેતા આવશું, કેમ કે વાંકાનેર આપણે મેળો ભરાય છે, જે મેળો દસમનો કહેવાય છે. અને સપોર્ટ કરવાનું ન ભૂલો, તમે સપોર્ટ કરો જેથી કરીને મને હિંમત આવે. અને બહુ જલ્દી આપણે કેમેરો પણ લેવાના છે. આપણે જે નાની સાઈઝ બ્લોગિંગ કેમેરો આવે એ હમણાં જ આપણે લેવાના છે. તો આપણે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે આવતીકાલે મળીએ. જય માતાજી.